નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર. વડોદરાના આજવા સરોવરમાંથી છોડેલા પાણીના કારણે આમોદ પાસેથી થતી ઢાઢર નદીના જળસ્તરમાં વધારો થતા કાંકરિયા ગામના 18 લોકોનું ગામના કોમ્યુનિટી હોલમાં સ્થળાંતર કરવામાં આવ્યું હતું. હાલ ઢાઢર નદી સપાટી 99.4 ફૂટ નજીક વહી રહી છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવતા ઢાઢર નદીના જળસ્તરમાં વધારો જોવા મળ્યો હતો. જો કે આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવતા હાલ ઢાઢર નદીના જળસ્તરની સપાટી 99.4 ફૂટે સ્થિર થઈ હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ ઢાઢર નદીના નીર આસપાસના ખેતરોમાં પાણી ફરી વળતા ખેતને વ્યાપક નુકસાન થવાની ભીતિ દેખાઈ રહી છે. હાલ તો ઢાઢર નદી બે કાંઠે વહી રહી છે, જેના પગલે આમોદ તાલુકાના નદી કાંઠાના ગામોમાં પણ અસર જોવા મળી હતી. આમોદ તાલુકાના પુરસા, કાંકરિયા, મંજુલા, દાદાપુર તેમજ બુવા ગામના ખેતરોમાં તેમજ રસ્તા પર પાણી ફરી વળતા લોકોનું જનજીવન પ્રભાવિત થયું હતું. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
તમારું?
મારું નામ ઠાકોર મહેન્દ્રસિંહ રાયસિંહ, જૂના દાદાપુર સરપંચ.
શું કહેશો, આજે રેલ આવી છે તે બાબતે?
રેલ આવેલી છે તેમે 25% નુકસાન તો થઈ ગયેલું છે. હવે પછી આજવાની મીટરનું પાણી છોડવામાં બંધ કરેલું છે, અમને તેવા સમાચાર સાંભળેલા છે. એ ઘણું સારું છે, નકર ખેડૂતોનો તૈયાર માલ આ હવે લેવાની તૈયારી છે, માલ લેવાની તૈયારી, ખર્ચો કરી નાખેલો છે, 90-90% ખર્ચો કરી નાખેલો છે અને જો હવે પછી પાણી છોડવામાં આવશે તો ખેડૂતો પાયમાલ થઈ જશે એવું લાગે છે. જેથી કરીને તંત્રને અહીંયાથી જણાવીએ કે વિશ્વમંત્રીનું પાણી જેમ અમને હાલના તબક્કામાં જેમ બંધ કરે છોડે છે એ રીતે છોડે તો અમારો હજુ 75% માલ બચી શકે તેમ છે.
હાલ આ પાણી દેખાઈ રહ્યું છે તે શેનું પાણી છે?
એ આ હમણાં ઢાઢર નદીનું પાણી આ ચાલુ થઈ ગયેલું છે, એટલે કે 25% તો નુકસાન થઈ જ ગયેલું છે.